સુરતમાં વકીલને PI દ્વારા લાત મારવાની ઘટના હજુ ભૂલાઈ નથી, ત્યારે સુરતમાં વધુ એક વકીલ પર પોલીસની દાદાગીરીનો કિસ્સો સામે આવ્યો છે, જેમાં અમદાવાદ સાયબર ક્રાઇમનાં PI સહિત ચાર પોલીસ કર્મચારી સરથાણા વિસ્તારમાં તપાસના કામે આવ્યા હતા અને અહીં આવેલ ટાઈમ શોપર્સ બિલ્ડિંગમાં એક વ્યક્તિની પૂછપરછ કરી રહ્યા હતા, જેથી તેમના વકીલે આવીને કેસની હકીકત જાણવા પ્રયત્ન કર્યો હતો, ત્યારે પોલીસે આ વકીલને અપશબ્દો કહી માર માર્યો હતો, જેને પગલે વકીલે અમદાવાદ સાયબર ક્રાઇમનાં PI મકવાણા અને તેમની સાથે રહેલા અન્ય ત્રણ પોલીસ કર્મચારીઓ વિરુદ્ધ પણ ફરિયાદ નોંધાવી હતી. 33 વર્ષ બાદ રાજ્ય સરકારે ગુજરાત કોઓપરેટિવ સોસાયટીના કાયદામાં સુધારો કર્યો છે, જેને કારણે સોસાયટીઓ દ્વારા આડેધડ રીતે વસૂલાતી ટ્રાન્સફર ફી પર બ્રેક લાગશે. આ કાયદાના સુધારાને રાજ્યપાલ તરફથી મંજૂરી પણ મળી ગઈ છે અને સરકારી ગેજેટમાં તેને પ્રસિદ્ધ પણ કરી દેવાયો છે, જેમાં સરકાર દ્વારા નક્કી કરવામાં આવ્યું છે કે પ્રોપર્ટીની કિંમત મુજબ ટ્રાન્સફર ફી લઈ શકાશે. નવા નિયમ મુજબ કોઈપણ પ્રકારની સોસાયટી હશે તો પણ સભ્યોએ ટ્રાન્સફર ફી ભરવાની રહેશે, જેથી હવે સોસાયટીઓ દ્વારા વિવિધ ફંડ અને અલગ અલગ નામે ઉઘરાવવામાં આવતા ફાળા પર લગામ લાગશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરમાંથી એડવર્ટાઇઝમેન્ટના હોર્ડિંગ ઉતારવા મામલે હાઈકોર્ટમાં સુનાવણી થઈ હતી, જેમાં એડવર્ટાઇઝિંગ એજન્સીના સભ્યો દ્વારા ગુજરાત હાઈકોર્ટમાં અરજી કરવામાં આવી હતી, જેમાં અરજદારના એડવોકેટે કોર્ટને જણાવ્યું હતું કે હાઈકોર્ટના આદેશ છતાં કોર્પોરેશને અરજદારોના હોર્ડિંગ ઉતારવાનું કામકાજ શરૂ કર્યું છે, જ્યારે હાઈકોર્ટ દ્વારા તેમને રક્ષણ આપતા એએમસીને અગાઉ આદેશ કરાયો હતો કે અરજદારો સામે તેમના હિત વિરુદ્ધ પગલાં ના લેવાય, જેથી આ મામલે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને પગલાં ન લેવા ખાતરી આપી હતી.